લખનૌની પાયલ આકર્ષક રિટર્નને જોઈને સોનું ખરીદવાનું વિચારી રહી છે, પરંતુ તે મોંઘું હોવાને કારણે મન મારીને રહેવું પડે છે. જે લોકો પાસે સોનામાં રોકાણ કરવા માટે મોટી રકમ નથી, તેઓ ગોલ્ડ બીસમાં રોકાણ કરી શકે છે. Gold BeES સ્કીમ શું છે? તે કેવી રીતે કામ કરે છે? કોણે રોકાણ કરવું જોઈએ? આવો સમજીએ. પાયલની જેમ મોટી સંખ્યામાં લોકો માટે સોનું રોકાણ અને બચત માટે પ્રથમ પસંદગી છે. દરેક પરિવાર પાસે કોઈને કોઈ સ્વરૂપે સોનું હોય છે. આનું કારણ સ્પષ્ટ છે, ગોલ્ડ રોકાણ માટે સુરક્ષિત વિકલ્પ છે. જોકે ફિઝિકલ ગોલ્ડમાં રોકાણ કરવામાં કેટલીક ખામીઓ પણ છે, જેમ કે શુદ્ધતા, ચોરી થવાનું જોખમ, લોકરમાં રાખવાનો ખર્ચ, ટેક્સ અને ભારે ભરખમ મેકિંગ ચાર્જ, જેના કારણે રોકાણકારો ધીમે ધીમે પરંપરાગત રોકાણમાંથી આધુનિક વિકલ્પો તરફ વળી રહ્યા છે, જેમાં Gold BeES રોકાણનો સસ્તો અને આધુનિક વિકલ્પ છે. ગોલ્ડ બીસનો અર્થ Gold Benchmark Exchange Traded Scheme છે. આ એક open ended exchange trade fund એટલે કે ઇટીએફ છે. આ બેન્ચમાર્ક બુલિયન બજારના ભાવને ટ્રેક કરે છે. જે લોકો પાસે ડીમેટ ખાતું છે, તેઓ એક્સચેન્જમાંથી શૂન્ય પોઈન્ટ શૂન્ય એક ગ્રામ સોનાની બરાબર એક યુનિટ ખરીદી શકે છે. આ સોનું નવ્વાણું પોઈન્ટ પાંચ ટકા શુદ્ધતાના ફિઝિકલ ગોલ્ડની કિંમત જેટલું જ હોય છે. ઇટીએફ હોવાથી તમે તેને બીએસઈ અને એનએસઈ પ્લેટફોર્મ પરથી ખરીદી અને વેચી શકો છો. આ યુનિટ્સને બંને એક્સચેન્જોના રોકડ સેગમેન્ટમાં ટ્રેડ કરી શકો છો. ફિઝિકલ ગોલ્ડથી વિપરીત તમારે ઇટીએફમાં સોનાની ચોરી થવા, શુદ્ધતા અને લોકર સ્ટોરેજ ખર્ચ વિશે ચિંતા કરવાની જરૂર નથી. Gold BeES સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટેડ છે, તેથી આ રોકાણમાં હંમેશા લિક્વિડિટી રહે છે. તમે ગોલ્ડ બીસમાં માત્ર શૂન્ય પોઈન્ટ શૂન્ય એક ગ્રામ સોનામાં રોકાણ કરી શકો છો. ઉદાહરણ તરીકે, હાલમાં બુલિયન market માં સોનાની કિંમત ચોસઠ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. આ રીતે તમે ચોસઠ રૂપિયાથી રોકાણ શરૂ કરી શકો છો. સામાન્ય રીતે સોનાની માંગ વધુ હોય છે, તેથી એક્સચેન્જ પર સરળતાથી તેનો વેપાર કરી શકાય છે. ઇટીએફની કિંમત સ્ટોક એક્સચેન્જ પર ગમે ત્યારે જોઈ શકાય છે. આ પ્રતિ એક ગ્રામ સોનાની બરાબર હોય છે. આનાથી લોકો માટે રોકાણ કરવાનું સરળ બને છે. દેશમાં ઘણી મ્યુચ્યુઅલ ફંડનો બિઝનેસ કરતી તમામ કંપનીઓ ઇટીએફ સ્કીમ ચલાવી રહી છે, પરંતુ Gold BeES માત્ર Nippon India mutual fund company દ્વારા જ ચલાવાય છે. સામાન્ય ઇટીએફમાં ઓછામાં ઓછા એક ગ્રામ સોના જેટલું રોકાણ કરી શકાય છે. વર્તમાન કિંમતના આધારે તમારી પાસે છ હજાર ચારસો રૂપિયા હોવા જરૂરી છે, પરંતુ તમે માત્ર ચોસઠ રૂપિયાથી ગોલ્ડ બીસમાં રોકાણ કરી શકો છો. ગોલ્ડ બીસના પંચાણું ટકા ફિઝિકલ ગોલ્ડમાં રોકાણ કરવામાં આવે છે, જ્યારે પાંચ ટકા મની market માં રોકાણ કરવામાં આવે છે. ઇટીએફ ફિઝિકલ ગોલ્ડમાં રોકાણ તો કરે છે, પરંતુ તેની માત્રા ઓછી હોય છે. બાકી બધું જોવા જઈએ તો બંને રોકાણ વત્તા ઓછા અંશે એક જેવું જ છે. Gold BeES વિદેશમાં ખૂબ જ લોકપ્રિય છે, પરંતુ ભારતમાં તેની શરૂઆત માર્ચ બે હજાર સાતમાં થઈ હતી. આ યોજનાની મોટાભાગની રકમ ફિઝિકલ ગોલ્ડમાં જ રોકવામાં આવે છે.
તેથી તેનું રિટર્ન સોનાની આસપાસ જ રહે છે. શરૂઆતથી અત્યાર સુધી આ યોજનાનું વાર્ષિક રિટર્ન દસ પોઈન્ટ પિસ્તાળીસ ટકા રહ્યું છે. છેલ્લા એક વર્ષમાં તેણે ચૌદ પોઈન્ટ તેત્રીસ ટકા અને છેલ્લા બે વર્ષમાં બાર પોઈન્ટ બાવીસ ટકાનું રિટર્ન આપ્યું છે. છેલ્લા દસ વર્ષમાં ગોલ્ડ બીસનું રિટર્ન સાત પોઈન્ટ ઓગણસાઠ ટકા રહ્યું છે. પર્સનલ finance એક્સપર્ટ જીતેન્દ્ર સોલંકી કહે છે કે બીસ એ સોનામાં રોકાણ કરવાની એક સલામત અને અસરકારક રીત છે. તમારા પોર્ટફોલિયોમાં વિવિધતા લાવવા માટે અને ફિઝિકલ ગોલ્ડ ખરીદવાની ઝંઝટથી બચવા માટે આ એક સારો વિકલ્પ છે. આ રોકાણ બિલકુલ ગોલ્ડ ઇટીએફ જેવું જ કામ કરે છે. પેસિવ ફંડ હોવાને કારણે આ રોકાણનો ખર્ચ ઘણો ઓછો હોય છે. દરેક વ્યક્તિએ તેના પોર્ટફોલિયોમાં ઓછામાં ઓછા દસ ટકા હિસ્સો સોના તરીકે સામેલ કરવો જોઈએ. આ રોકાણ એસજીબી અને ઇટીએફ દ્વારા કરી શકાય છે. પાયલની જેમ જે લોકો ફિઝિકલ ગોલ્ડમાં રોકાણ કરવા માંગે છે તેમના માટે નિપ્પોન India Gold BeES એક શ્રેષ્ઠ વિકલ્પ છે. નાની નાની રકમનું રોકાણ કરીને તમે મોટું ફંડ ઉમેરી શકો છો. ફિઝિકલ ગોલ્ડની તુલનામાં આમાં સારા રિટર્નની અપેક્ષા રાખી શકાય છે.